નમસ્કાર મિત્રો, આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું તે સાંભળી અને કદાચ તમને વિશ્વાસ પણ નહીં આવે, પરંતુ મિત્રો આવી ઘટનાઓ આપણા ભારત દેશમાં અને આપણા પૂર્વજોએ વેઠી છે. અને જેમાં હું તમને એમ કહું કે એક ખેડૂતે પોતાના જીવથી પણ વાલી પત્નીને વેચી દીધી હતી, અને એ પણ ધન દોલત રૂપિયા કે જમીન માટે નહીં, માત્ર ખાલી પેટનો ખાડો પૂરવા માટે, અને એ પણ અનાજ કે રાજભોગ માટે નહીં, પરંતુ ખીજડાની સિંગો માટે તેણે પોતાની પત્નીનો સોદો કરી નાખ્યો હતો. હા મિત્રો, અને હવે હું તમને એમ કહું કે એક ગામના માણસો બીજા ગામ ઉપર 10-10 15-15 માણસોના ટોળા બનાવી અને ચોરી અને લૂંટફાટ મચાવતા હતા. અને જ્યારે આ ચોરો આ ગામમાં ચોરી કરવા માટે આવે ત્યારે એમની સામું સોનું પડ્યું છે, ચાંદી પડી છે, ઘરેણાં પડ્યા છે, બધું જ પડ્યું છે, એમ છતાં તેઓ સોના ચાંદી કે ઘરેણાઓની ચોરી નથી કરી રહ્યા. તો પછી મિત્રો એમને શું જોતું હશે? તો ચાલો મિત્રો, આ સમગ્ર ઘટનાને આપણે વિસ્તારથી જોઈએ. નમસ્કાર મિત્રો, આપણે વાત કરવાના છીએ છપ્પનિયા દુકાળની, અને જેમાં મિત્રો 5 વર્ષ સુધી આ દુકાળે હાહાકાર મચાવ્યો હતો અને એમાં એવી એવી ઘટનાઓ બની હતી અને આવી તો હજારો ઘટનાઓ છે કે જેને તમારી સમક્ષ મૂકવામાં આવે તો કદાચ તમે એ વાત માનવા તૈયાર પણ ના થાઓ, પરંતુ મિત્રો વાત સાચી છે. અને જ્યારે આ દુકાળ ચારે બાજુથી ભરડો લઈ જાય છે અને ભૂખમરો એટલો વધી જાય છે અને માણસ જ્યારે ટપાટપ મરવા લાગ્યો ત્યારે મિત્રો રાજસ્થાનની એક ઘટના એવી બની હતી કે એક ખેડૂત કે જે પોતાના બાળકો અને પોતાની પત્નીને કે જે ભોજન માટે પોતાની જમીન વેચવા માટે તૈયાર થાય છે અને તે આખા ગામમાં ફરે છે, એમ છતાં તેની જમીન લેવા માટે કોઈ તૈયાર નથી થતું. અને જ્યારે તે મફતના ભાવમાં એક ટંકના ભોજન માટે જ્યારે જમીન આપવા નીકળ્યો, એમ છતાં તેની જમીન કોઈએ ખરીદી નહીં અને આખરે તેના બાળકો મોતને ઘાટ ઉતરી જાય છે. અને એના પછી હવે તેની પત્ની અને તે આ બંને વધે છે. અને જ્યારે પોતે હવે ભૂખ સહન કરી શકતો નથી અને જ્યારે તેને ખબર પડી જાય છે કે હવે આપણે વધારે સમય નથી જીવવાના, કારણ કે પોતે એકલો ઊભો પણ થઈ નહોતો શકતો, અને ત્યારે તેને અનાજ તો ના મળ્યું, પરંતુ ખીજડાની સિંગો માટે તેણે પોતાની પત્નીને વેચી દીધી અને એ સિંગો લાવી અને ખાઈ અને પોતે જીવતો રહ્યો હતો. આમ પોતે મજબૂર એટલો થઈ ગયો કે પોતાની પત્ની કે જે પોતાના જીવ કરતાં પણ વધારે વાલી હતી તેને વેચી અને પછી પોતાના પેટનો ખાડો પૂર્યો. અને આમ જ્યારે 5 વર્ષ સુધી આ દુકાળે હાહાકાર મચાવ્યો અને છઠ્ઠા વર્ષે જ્યારે વરસાદે લમણો વાળ્યો અને મુશળધાર વરસાદ પડ્યો અને જ્યારે મેઘરાજા જ્યારે કડાકે ને ભડાકે ગરજવા લાગ્યા, ત્યારે પેલો ખેડૂત કે જેણે પોતાની પત્નીને વેચી દીધી હતી તે ચાલતો ચાલતો પોતાના ખેતરમાં જઈને બેઠો છે અને આકાશ સામું જોઈ અને લમણે હાથ દઈ અને પછી તે પછતાવો કરતા તે આ વરસાદની સામું જોઈને એટલું કહે છે, આગો રહીજો ઉંગલી, આગો રહીજો છાજ, સાંગર સટ્ટે દળ ગઈ, અબ મધરો મધરો ગાજ. અને મિત્રો, આપણી ગુજરાતી ભાષામાં તેનો મતલબ થાય છે કે હે વરસાદ, હવે તું કડાકે ને ભડાકે ગરજી રહ્યો છે, હવે તારે જેટલું ગરજવું હોય એટલું ગરજ અને જેટલું વરસવું હોય એટલું વરસ, પરંતુ આ ભૂખે અને આ દુકાળે જે નુકસાન કરવાનું હતું તે નુકસાન કરી દીધું છે. મારા બંને સંતાનો ભૂખથી કકડી કકડી અને મોતને ઘાટ ઉતરી ગયા છે અને મારા કાળજાના કટકા જેવી જે મને જીવથી પણ વાલી જે મારી પત્ની હતી તેને માત્ર ખાલી ખીજડાની સિંગો માટે કરી અને મેં એને વેચી દીધી છે. અને હવે આ પછતાવો એટલો થાય છે કે આ વરસાદના પાણી સામે મને કોઈ આનંદ નથી. આ ભૂખે જેટલું નુકસાન કરવાનું હતું એટલું કરી નાખ્યું છે. અને મિત્રો, બીજો પ્રસંગ એવો પણ બન્યો હતો કે જેમાં 10 10 20 20 માણસો કે જે ગામમાંથી ભેગા મળી અને બીજા ગામ ઉપર લૂંટફાટ મચાવે છે, ત્યારે એ ગામમાં ખુલ્લે આમ સોનાના ઘરેણાં પડ્યા છે, હીરા માણેક મોતી બધું જ પડ્યું છે, એમ છતાં તેઓ એમાંથી એક પણ વસ્તુને અડતા નથી. એમને તો ખાલી જોઈએ છે તો અનાજ અને પેટ ભરાય એવું કંઈક ખાવાનું, અને એના માટે તેઓ કે જે આવી લૂંટફાટ મચાવે છે અને તો પણ એમના હાથમાં કાંઈ ભોજન મળતું નથી. છેવટે કાંઈ ના મળે ત્યારે ઘેટા બકરાને લઈ જાય અને તેને કાપી અને રાંધીને ખાવા લાગ્યા. જ્યારે ઘેટા બકરા પૂરા થઈ ગયા ત્યારે હવે ચોરો કે જે ગાયો ભેંસોને પકડી પકડીને લઈ જવા લાગ્યા અને પછી તો શુદ્ધ શાકાહારી માણસો પણ માંસ ખાઈ અને જીવવા લાગ્યા, કેમ કે પોતાનો જીવ બચાવવા માટે કાંઈક તો કરવું જ પડે ને. ત્યારે ક્ષત્રિયો પણ કે જે ગાયોની વારે ચડતા હતા તેઓ પણ પોતાનો ધર્મ મૂકીને કહે છે કે લો આ તલવાર, તમે કાપીને ખાઓ, વધારે હેરાન કરશો નહીં. અને આમ મિત્રો, એવી એવી ઘટનાઓ બની હતી અને આવી તો હજારો ઘટનાઓ હતી કે જેને તમારા સમક્ષ કહેવામાં આવે તો તમારી આંખમાંથી પણ આંસુ આવી જાય. અને મિત્રો, આજનો માણસ કે જે સોના ચાંદી ગાડીઓ અને રૂપિયા અને જમીનો માટે દોડે છે, પરંતુ મિત્રો કુદરતની કરામત જુઓ કે સમય એવો આવ્યો હતો કે જ્યારે જમીન મફતના ભાવમાં કોઈ ખરીદવા તૈયાર ન હતું. ધન દોલત રૂપિયા કાંઈ જ કામમાં નહોતા આવતા. સોના ચાંદીના ઢગલા કરવા છતાં પણ એક ટંક ભોજન નહોતું મળતું. તો મિત્રો, જ્યારે કુદરત વિફરે ત્યારે કોઈનું તે નથી ચલાવતું. અને અત્યારનો માણસ કે જે રૂપિયા અને સોના ચાંદીને ઘરેણાં પાછળ કેટલો આંધળો થઈ ગયો છે. અને જ્યારે ઇતિહાસ ખોલવામાં આવે અને આ છપ્પનિયા દુકાળની વાત કરવામાં આવે ને ત્યારે સમજાય કે મનુષ્ય જીવન માટે શું જરૂરી છે.
અને એ સમયે મિત્રો, રાજપૂતો અને રાજાઓ કે જેમણે પોતાનું ધન દોલત બધું જ વેચી દીધું હતું અને પોતે કે જે અનાજના ભંડારો ભેગા કરી અને તેઓ ભોજનની શિબિરો ખોલી હતી અને તેમાં રોજે રોજ હજારો માણસો જમતા હતા, જેમાં રાજાઓના ખજાના ખાલી થઈ ગયા હતા, કારણ કે 5 વર્ષ સુધી આવો દુકાળ ચાલ્યો હતો. અને મિત્રો, ત્યારે કહેવાય છે કે પાકા રોડ ન હતા અને વાહન વ્યવહાર ન હતો. એક જગ્યાએથી બીજી જગ્યાએ માણસને જવું ખૂબ જ મુશ્કેલ હતું. તેથી માણસો આ ભોજનની શિબિરો સુધી પણ નહોતા પહોંચી શક્યા. અને અંગ્રેજોના રજવાડા જે કાબૂમાં કરેલા હતા એમાંથી 10 લાખ માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા અને આપણા જે રાજાઓ હતા એમના રજવાડાઓનો આંકડો તો બહાર પાડવામાં આવ્યો જ ન હતો. અને આમ લાખોની સંખ્યામાં માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા. એ સમયે ઘણા રાજાઓ પણ આ દુકાળની સામું લડતા લડતા કંગાલ થઈ ગયા હતા, પરંતુ તેમણે પોતાની માણસાઈ નહોતી મૂકી. અને મિત્રો, આ 125 વર્ષ પહેલાં જે આપણા દેશમાં આવો સમય આવ્યો હતો, જેમાં એવા પણ કેસ બન્યા હતા કે જન્મ દેનારી જનેતા પોતાના તરત જન્મેલા બાળકને સુવાવડની ભૂખને સંતોષ કરવા માટે બાળકને પણ ખાઈ ગઈ હતી અને ના ખાય તો પોતે પણ મરી જાય અને પોતાનું બાળક પણ મરી જવાનું હતું. એના સિવાય ગાયો ભેંસોના વારે ચડતા ક્ષત્રિયો કે જેઓ પોતાની તલવારો આપી અને કહેતા હતા કે લો કાપીને ખાઓ, અને પોતાના જ બાપ પોતાના દીકરાને રાત્રે સુવડાવી અને એમના ગળા દબાવી દેતા હતા કે રોટલામાં ભાગ પડાવે છે. અને ગોવાળો કે જેઓ પોતાના ઘેટા બકરાને આમ ભૂખ્યાને તરસ્યા જોઈ અને એમનાથી રહેવાતું ન હતું, તેથી એમને કૂવામાં નાખી દેવામાં આવ્યા હતા. તો કંઈક ખેડૂતોએ અને રાજસ્થાનના ઘણા માણસોએ કે જે પોતાના બાળકોને વેચી અને પોતાના પેટનો ખાડો પૂર્યો હતો. તો મિત્રો, સાબરકાંઠાના પ્રાંતિજમાં એવી ઘટના બની હતી કે ભૂખ અને તરસના કારણે 300 જેટલા નાના નાના ભૂલકાઓ કે જે બાળકો મોતને ઘાટ ઉતરી ગયા હતા અને એમને એક જ કૂવામાં દફનાવી અને પછી તેના ઉપર રેત વાળી દેવામાં આવી અને તેના ઉપર સ્મારક બંધાવીને લખવામાં આવ્યું કે બાળકોને હવે ક્યારેય ભૂખ નહીં લાગે. મિત્રો, આ છપ્પનિયા દુકાળની આવી તો હજારો વાતો છે કે જેને સાંભળ્યા પછી આપણી આંખમાંથી આંસુડા પણ ના રોકાય. અને મિત્રો, તમે આ છપ્પનિયા દુકાળનો વિડીયો વિસ્તારથી જોવા માગતા હોય તો અહીંયા સ્ક્રીન ઉપર જે વિડીયો દેખાય છે તેના દ્વારા પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.